ત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ત્રણ વાર ગાજી ચારસો અડતાલીસ.
હું ભાવ ગયો ગાઈસ? આનો ભાવ નથી ખબર, કેમ કે હું પાછળ હતો એટલે.
સાત અડસઠ સિત્તેર એકોતેર બોતેર અડસઠ ઓગણએંસી એંસી એકાસી બાસી બોલું ને બાસી રૂપિયા ત્રણ બાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું ચારસો એક એક રૂપિયા બલભાઈ ચારસો બે બે રૂપિયા બલભાઈ ચારસો બે બે રૂપિયા ચારસો બે બે ત્રણ ત્રણ રૂપિયા બલભાઈ ચારસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ચારસો નવ નવ રૂપિયા ચારસો નવ
ચારસો બે કहाँ से हो બજરંગ?
દસ અગિયાર બાર બાર
આસામ ગુવાહાટી. વહાં સે આए? અરે
બાર રૂપિયા ચારસો બાર ત્રણ વાર
ચારસો ને બાર બદલી ચારસો ને બાર.
બાર રૂપિયા ચારસો બાર બાર રૂપિયા બલભાઈ ચારસો બાર બાર રૂપિયા બલભાઈ ચારસો બાર બાર રૂપિયા બલભાઈ ચારસો બાર બાર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ચાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચાર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ બાવીસ બાય સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણ વાર ગાજી ચાર અઠ્યાવીસ
ચાર અઠ્યાવીસ.
બાસઠ રૂપિયા ચારસો બાર બાર રૂપિયા બલભાઈ ચાર બાસઠ બાસઠ રૂપિયા બલભાઈ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બલભાઈ ચારસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બલભાઈ ચાર તોતેર તોતેર રૂપિયા ચારસો તોતેર ચુમ્મા પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર અઠ્યોતેર ત્રણ વાર ગાજી ચાર અઠ્યોતેર
નો હારો આવે. હું ભાવ ગયો કાકા?
ચારસો અઠ્યોતેર.
ચારસો અઠ્યોતેર, સુપર ક્વોલિટી.
ચારસો અઠ્યોતેર આપણે નહીં રાજકારણી હતા.
સિત્તેર એકોતેર બોતેર ભાઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર સોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બલભાઈ ચાર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રાસી બાસી બાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ચાર ત્રાસી ત્રણ વાર શ્રીરાજ આને ત્રાસી નેવું ત્રાસી નેવું નેવું રૂપિયા બલભાઈ ચારસો નેવું નેવું રૂપિયા બલભાઈ ચાર નેવું નેવું પાંચસો પૂરા કરું પાંચસો રૂપિયા પાંચસો પાંચસો અગિયાર કરું અગિયાર રૂપિયા પાંચસો અગિયાર તને એક વી કરું અગિયાર રૂપિયા પાંચસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ પાંચસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ બાર બાર રૂપિયા પાંચસો બાર બાર રૂપિયા બલભાઈ પાંચસો બાર બાર રૂપિયા બલભાઈ પાંચસો બાર બાર રૂપિયા પાંચસો બાર બાર રૂપિયા ત્રણ વાર પીબી પાંચસો બાર
એક હરખું આવશે. અડતાલીસ અડતાલીસ. પાંચસો ને બાર ગયા એમને. પાંચસો બાર
અડતાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ચારસો ચાલીસ
અડતાલીસ ઠેક.
એકોતેર.
ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ચાર ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બલભાઈ ચારસો એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બલભાઈ ચાર પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા.
સાહેબ જોજો, નિરાશ રાખજો. ભાઈ, પાછળથી લાવો, પાછળથી લાવો. હાલો. એ કોક તો હોય.
કોકને યાર્ડ મુકાવી દેવો તમે.
બે રાખો થોડામાં પેલા.
આઠસો મૂકી દો ને હાલ તો કરો.
માલ
માન હું જોવો કાંઈ છે ફેરામાં?
નો હાલે સાહેબ, આ લાગી છે.
શું કરું?
ત્રણસો ને એકાવન રૂપિયા મેં
ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ, ચારસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ, ચાર બાર બાર પંદર સોળ સત્તર સત્તર રૂપિયા પાંચસો સત્તર ચારસો સત્તર સત્તર રૂપિયા બોલભાઈ, ચારસો સત્તર સત્તર રૂપિયા અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ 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 અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન હે એકાવન રૂપિયા ચારસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન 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 ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ચાર ઓગણસાઠ.
પંદર
હવે જવા જાવ ત્રણ વાર.
ચારસો ઓગણસાઠ.
વારું વાહ.
દેખના હજરત
હા દેખના.
બત્રીસ રૂપિયા ચાર બત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ આઠ એકા બાર તેરસો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર સોતેર અઢાર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા ચાર એકાશી એકાશી બાસી ત્ર્યાસી ચોર બાસી બાસી.
હલો સારું છે. કાંઈ ધીરા દેખતો લાવો થઈ જાઓ ભાઈ.
હા હા નીકળી નીકળી બાપા. એ અદા આમ કેમ થયું આ?
દાદા ને એ બે વકલ એક જ છે.
એ ખેડો ભરીને લાવ્યા ભાઈ.
દોરી એ કાળી જ છે એની.
એકાવન લઈ લો.
હાલો ભાઈ ભાઈ
કબાટ જાઓ માં.
એકાવન રૂપિયા ચારસો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ જોયું ને ભાઈ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ છાસઠ થોડીક ઉતાવળ ભાવેશભાઈ.
એ ભાઈ હેઠ લો ને બીજા.
છાસઠ રૂપિયા ચારસો છાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર ત્રણ વાર ગાજી ચારસો છોતેર.
ચારસો ને છોતેર.
ચારસો સોતેર ગાજી.
એ તને
સત્તાણું સત્તાણું
બે અટ્ટાણું રે પિસ્તાલીસ લેખ.
સત્તાણું ઠેલી.
ચારસો ને છોતેર. ગાઈસ ચારસો પચાસ માં ગઈ. એકસો ને બાવીસ ઠેલી.
ચારસો ને એકસઠ રૂપિયા ભાઈ કોઈને બોલવું છે? ચારસો સિત્તેર રૂપિયા, ચારસો ને સિત્તેર રૂપિયા ભાઈ કોઈને બોલવું છે? ચારસો સિત્તેર બે બે અઢી પોણા ત્રણ ચાર સિત્તેર એકોતેર, ચારસો એકોતેર રૂપિયા, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા, ચારસો ને ઓગણએંસી, ચારસો ને એંસી રૂપિયા ભાઈ બોલવું છે કોઈને? ચારસો એંસી રૂપિયા, ચારસો એંસી રૂપિયા.
હાલ છે, બોલે છે.
ચારસો ઓગણએંસી, હા એસી, ચારસો એસી.
એસી એસી.
ચારસો ને ચારસો એસી.
તમે કોને કર્યો?
ચાર રૂપિયા ત્રણસો ચાર ચાર રૂપિયા બોલવે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિત્તેર અઠ્યોતેર બત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ રૂપિયા
હાલું છે, હાલો ભાઈ. ત્રણસો ને હાલો. ઓહો,
બસો ને સિત્તેર સિત્તેર રૂપિયા સારું હતું અત્યારે સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા બોતેર
એમાં હારી નબળી.
ઉભા રહેજો સાહેબ, એક મિનિટ.
તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઢાર ઓગણએંસી
હવે આ થોડ
એક તોડી લેવા જો ભાઈ, હવે ઘડીક કમો.
એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી એ હા પડો કે ના પડો કાંઈ ખબર.
આવાજો આવાજો.
નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ રૂપિયા પાંચ પાંચ આ હકીકત આને હો પાછી.
લાવો થેલી લાવો.
ત્રણસો ને સાત.
આઠ કના આઠ
એક થેલી ઓલી નીકળી હતી.
રૂપિયા ત્રણસો આઠ નવ દસ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા હાલારી ત્રણ પચીસ.
ત્રણસો પચીસ.
ત્રણસો પચીસ.
હાલો.
ये लोग आप हमें डांटेंगे.
અરે બોલા ऐसे खुश करना व्यापारियों को.
બસો અગિયાર કે બસો અગિયાર
હા, એટલે સાચી વાત છે ને, બસો અગિયાર મૂકી દે. બસો અગિયાર માથે ઠોકો એની.
ચારસો ને અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર એકવીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલભાઈ ચાર એકતાલીસ એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલભાઈ ચાર એકતાલીસ ત્રણ વાર ગાજી ચારસો એકતાલીસ.
બાપુ નો હાલે તમારા એકત્રીસ. હાલો ભાઈ, નથી ભાઈ.
વાહ તમારે
અરે આમ
ચારસો એકતાલીસ.
બસો અગિયાર.
બોલી લઈ લો ભાઈ, કે ઈ લઈ લો, મહાજન કે ઈ લઈ લો.
એ ભરતભાઈ, ઓલા દાદા ઉભા ને પગે ઈ ઈ એવી છે.
એમાં જોઈએ નહીં.
આમાં હતું જ પેલા.
આ કેટલી છે?
હાલો ભાઈજાન, આમાં હકીકત કાંઈ નહીં, જે છે એ જોઈ લેવાનું છે.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ ત્રણસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલભાઈ ત્રણ તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ તેત્રીસ
પાછળથી લઈ લો ભાઈ, પાછળથી.
તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલભાઈ ત્રણ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બોલભાઈ ત્રણસો ઓગણપચાસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન
અભ્યાસ કરી લો, અભ્યાસ પૂરો.
એકાવન રૂપિયા ત્રણસો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણ સાઠ એકા બાર રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર ત્રણ વાર ગાજી ત્રણસો તોતેર.
એકસો સત્યોતેર, ત્રણસો તોતેર,
ત્રણસો તોતેર.
એકસો.